જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉનાળા માટે સ્પેશિયલ દહીંવાળા બટાકાનું શાક. આ શાક આપણે એકદમ અલગ રીતે અને સિક્રેટ મસાલા સાથે આ શાક બનાવીને તૈયાર કરીશું. ખૂબ જ ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે. અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે રોજે નવા વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. તો ચાલો આપણે બનાવીએ એકદમ ચટાકેદાર દહીંવાળું બટાકાનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે બટાકા લઈ લઈશું. તો મેં અત્યારે આ 500 ગ્રામ જેટલા બટાકા લીધા છે અને હવે આપણે બટાકાને સારી રીતે ધોઈ લેવાના છે. તો આપણે બટાકાને સરસ બે પાણીથી ધોઈ લીધા છે. હવે આપણે કુકર લઈ લઈશું. તો બટાકાને આપણે કુકરની અંદર એડ કરીશું. હું બટાકા બાફતી વખતે મીઠું નાખી જ દઉં છું, એટલે કોઈ પણ તમે વાનગી બનાવો તો તમે થોડું મીઠું નાખેલું હશે તો તમારી વાનગી એકદમ સરસ લાગે છે. એટલે 1 ટેબલસ્પૂન જેટલું હું મીઠું નાખીશ. જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરીશું અને હવે આપણે બટાકાને 2 સીટી વગાડીને બાફી લઈશું. તો આપણા બટાકા બફાય ત્યાં સુધી આપણે મસાલો કરી લઈશું. તો એક વાટકી જેટલું આપણે દહીં લઈશું. ઉનાળાની અંદર દહીં આલુ એકદમ સરસ લાગે છે અને તો હું પર્સનલી આ મારી ફેવરેટ રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. તો હવે આપણે તેની અંદર 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર લઈશું. હું કાશ્મીરી લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરી રહી છું. અડધી ટેબલસ્પૂન હળદર લઈશું. 1 ટેબલસ્પૂન ધાણા જીરુંનો પાવડર લઈશું. અડધી ટેબલસ્પૂન આપણે ગરમ મસાલો લઈશું. થોડુંક આપણે મીઠું નાખીશું. આપણે બટાકા બાફતી વખતે પણ મીઠું નાખ્યું છે, પણ આપણે ગ્રેવીના ભાગનું મીઠું નાખી દઈશું અને બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. એકદમ સિક્રેટ રીતે આ મસાલો બનાવીને તૈયાર કરીશું. તમે જ્યારે શાક બનાવશો ત્યારે આ મસાલા દહીંની અંદર સરસ ફૂલીને તૈયાર થશે, એટલે તમારું શાક એકદમ સરસ લાગશે. આપણે મસાલો બધો જ મિક્સ કરી લીધો છે. હવે આપણે તેને સાઈડમાં મૂકીશું. તો હવે આપણા બટાકા બફાઈ ગયા છે. હવે તેની ઉપરથી આપણે સાલ કાઢી લઈશું. તો આપણે બધા જ બટાકાની સાલ કાઢી લીધી છે. હવે આપણે શાક બનાવી લઈશું. ગેસ ઉપર આપણે નોનસ્ટિક કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું. હું અત્યારે આ સરસોનું તેલ આવે છે તે લઈ રહી છું. તેનાથી દહીંવાળા આલુનું શાક એકદમ સરસ લાગે છે. તો થોડું આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે બટાકાને છાલ ઉતારીને રાખ્યા છે એ આપણે થોડા તેલમાં સાતરી લેવાના છે, એટલે આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થાય. આ રીતના તેલમાં તમે બટાકાને સાતરી અને પછી શાક બનાવશો તો શાક ખાવાની એકદમ મજા આવી જશે. તો આપણે બટાકાની ઉપર થોડુંક હળદર પાવડર નાખી દઈશું અને થોડુંક આપણે લાલ મરચું પાવડર નાખીશું. અને હવે આપણે બટાકાને એકદમ સરસ ઉપરની સ્કીન થોડી લાલ પડતી થાય ત્યાં સુધી આપણે સાતરી લેવાના છે.
આપણે બટાકાને બાફતી વખતે મીઠું નાખ્યું હતું એટલે બટાકાની અંદર એકદમ સરસ મીઠાની ફ્લેવર બેસી ગઈ છે. એટલે બટાકા એકદમ આ રીતના મીઠું નાખેલા અને આ રીતના તમે થોડા તળીને નાખશો તો શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. તો બટાકા આપણા એકદમ સરસ ઉપરથી થોડા ક્રિસ્પી થઈ ગયા છે. તો બટાકાને આપણે કાઢી લઈશું. આ રીતના તમારે નાના બટાકા લેવાના અને આખા જ બટાકાને તમારે તળી લેવાના છે અને પછી તમારે તેના પીસ કરવાના છે. તો આપણે બધા જ બટાકાને કાઢી લીધા છે. હવે આપણે તેલની અંદર તમાલપત્ર લઈશું, એક સૂકું લાલ મરચું લઈશું, એક બાદિયાનું ફૂલ લઈશું, એક તજનો ટુકડો લઈશું, 3-4 લવિંગ અને 3-4 આપણે મરી લઈશું, 1 ટેબલ સ્પૂન જીરું લઈશું અને મસાલાને સારી રીતે સાતળવા દઈશું. મસાલા એકદમ સરસ સંતળાઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર હિંગ એડ કરીશું અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આપણે ચોપ કરીને રાખી છે તે એડ કરીશું અને 2 લીલા મરચાં એડ કરીશું. બધું જ બરાબર મિક્સ કરી અને ડુંગળીને આપણે થોડીક વાર માટે તેલની અંદર સાતળવા દેવાની છે. તો આપણી ડુંગળી એકદમ સરસ આ રીતના થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે આપણે જે દહીંની અંદર મસાલા કરીને રાખ્યા છે એ આપણે ડુંગળીની અંદર એડ કરી દઈશું અને હવે આપણે ગેસને ફૂલ કરી દેવાનો છે અને કન્ટિન્યુ આપણે દહીં નાખ્યા પછી એકદમ આ રીતના હલાવી જવાનું છે, એટલે દહીં આપણું ફાટી ના જાય અને બધા જ મસાલા એકદમ સરસ મિક્સ થઈ જાય. જ્યાં સુધી તેલ બધું ઉપર ના આવી જાય ત્યાં સુધી આપણે આ રીતના જ હલાવી જવાનું છે. આ સ્ટેપ તમારે ખાસ યાદ રાખવાનો છે. જો તમે આ રીતના દહીં નાખી અને હલાવશો નહીં તો દહીં તમારું અલગ થઈ જશે અને પાણી અલગ થઈ જશે, એટલે આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે અને દહીં અને મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ સ્ટેજ ઉપર આપણે બટાકાને એડ કરવાના છે. તો હવે આપણે બટાકાને એડ કરી દઈશું. તો બટાકાને તળ્યા પછી મેં તેના 2 પીસ કરી લીધા છે. બરાબર મિક્સ કરી લઈશું. તમે આખા પણ રાખી શકો છો અને આ રીતના ટુકડા પણ કરી શકો છો. હવે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન ભરીને ચટણી એડ કરીશું. અગાઉ આપણે લાલ મરચાં અને લસણની ચટણીની રેસીપી મૂકી છે, તો હું આ ચટણી તૈયાર જ રાખું છું. આપણે આ રીતના જો તમારે ફટાફટ શાક બનાવવું હોય તો તમે આ રીતના ચટણી સ્ટોર કરી હશે તો તમે ફટાફટ આ રીતના શાકની અંદર ચટણી નાખી શકો છો અને ફટાફટ ઇઝીલી તમારું શાક બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે ચટણી જ્યારે બનાવી ત્યારે એકદમ સરસ તેલમાં કકડાવીને બનાવી હતી, એટલે આપણે ચટણીને તેલની અંદર સાતળવાની જરૂર નથી. આ રીતના તમે છેલ્લે નાખશો તો પણ એકદમ સરસ શાક બનીને તૈયાર થશે. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે એક વાટકી જેટલું પાણી એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. તમારે કેટલી ગ્રેવી રાખવી છે એ પ્રમાણે તમારે પાણીને એડ કરવાનું. તો હવે આપણે બધું જ મિક્સ કર્યા પછી તેની અંદર કસૂરી મેથી એડ કરીશું.
કસૂરી મેથી નાખવાથી એકદમ સરસ આ શાક લાગે છે. બરાબર મિક્સ કરી લઈશું. આપણા બટાકા તો આપણે પહેલેથી બાફીને રાખ્યા જ છે, પણ બધા જ મસાલાની ફ્લેવર એકદમ સરસ શાકની અંદર સરસ બેસી જાય એ માટે આપણે 5-1 મિનિટ માટે શાકને થવા દઈશું. તો આપણે ઢાંકી દઈશું અને 5 મિનિટ માટે શાકને આપણે ઉકળવા દઈશું. તો 5 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. એકદમ સરસ આપણું દહીંવાળું બટાકાનું શાક તૈયાર થઈ ગયું છે. ગરમા ગરમ શાક આ પીરસવા માટે તૈયાર છે. તમે જોઈ શકો છો તેનો ગ્રેવી અને શાક એકદમ સરસ બનીને તૈયાર થયું છે. હોટલ રેસ્ટોરન્ટનું શાક ભૂલી જાય એવું આપણું આ ગુજરાતી સ્ટાઇલમાં આ બટાકાનું દહીંવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે શાકને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું ગરમા ગરમ દહીંવાળું બટાકાનું શાક. ખૂબ જ ખાવાની મજા આવી જાય એવું આપણું આ બટાકાનું શાક બનીને તૈયાર થયું છે. એકદમ સરસ તમે જોઈ શકો છો તેની ગ્રેવી પણ એકદમ સરસ બની છે. એકદમ બટાકાથી કોટ થઈ ગઈ છે. તમે જાડી પાતળી જેટલી તમારે ગ્રેવી કરવી હોય એટલી તમે કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે. તો પંજાબી શાકને પણ ટક્કર મારે એવું આપણું આ દહીંવાળું બટાકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે. આ શાક તમે રોટલી, પૂરી, પરોઠા, રોટલા, જીરા રાઈસ, ખીચડી સાથે ગમે તેની સાથે તમે ખાશો તો આ શાક ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે તમે એકવાર આ મારી રીત પ્રમાણે આ દહીંવાળું બટાકાનું શાક બનાવીને સર્વ કરશો તો નાના બાળકોથી લઈ મોટા બધા જ ખુશ થઈ જશે અને 2 રોટલીના બદલે 4 રોટલી ખાઈ જશે. એટલું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે અને ઘરના બધા જ વ્યક્તિઓ ફરીથી આ શાક બનાવવાની તમારી પાસે ડિમાન્ડ કરશે. એટલું આપણે આ ટેસ્ટી શાક બનાવીને તૈયાર કર્યું છે. આ બધા બટાકાનું શાક તો તમે ખાધું જ હશે, પણ આ રીતના એકવાર તમે દહીંવાળા બટાકાનું શાક બનાવીને ખાશો તો ખાતા જ રહી જશો. એટલું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે. તો હવેથી તમે પણ આ મારી સ્ટાઇલ પ્રમાણે બટાકાનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ બટાકાના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ બટાકાના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.